નમસ્કાર મિત્રો, હું છું બ્રિજેશ ઉપાધ્યાય. મારા યુટ્યુબ ચેનલમાં તમારા બધાનું સ્વાગત છે. કાલે આપણે વિડીયોમાં જોયું છે કે એકાદશી વ્રતનો મહિમા. આજે આપણે જાણીશું કે કલયુગની અંદર આ કળિયુગ ચાલી રહ્યો છે, તે પણ 28મો. તો આ કલયુગની અંદર ભક્તિ વધારવાનો શું મહિમા છે, ભક્તિ કેવી રીતે વધારી શકાય છે, ભગવાન વિષ્ણુની અંદર, ભગવાન નારાયણની અંદર આપણું મન કેવી રીતે લાગે હેને, તે સંપૂર્ણ મહિમા આજે આપણે આ વિડીયોમાં જાણીશું. તો વિડીયોમાં અંત સુધીમાં બન્યા રહેજો. તો ચાલો મિત્રો, આપણે આગળ વધીશું. વિડીયોની અંદર અંત સુધી બન્યા રહેજો. તો કલયુગમાં ભક્તિ વધારવાનો ઉપાય અહીંયા આ પદ્મપુરાણની અંદર જણાવેલો છે. તો હું તમને એ સંપૂર્ણ મહિમા જણાવું. તો સાંભળો કે લક્ષ્મીનાથના ચરણ યુગલને સતત નમું છું. હું ભક્તિથી લક્ષ્મીનારાયણના ચરણ યુગલને સતત નમું છું. તે ચરણ યુગલમાં બ્રહ્મા, શંકર વગેરે દેવોના નતમસ્તકોની પંક્તિઓ શોભી રહી છે. યોગીઓના મનરૂપી તળાવમાં ખીલેલા કમળોના સમૂહ સમાન શોભી રહ્યા છે. ગંગા જળમાંના કમળોના મકરંદ રસના બિંદુઓના સમૂહરૂપ સંસારના દુઃખોને દૂર કરનાર હોય નિર્મળ છે. શૌનક બોલ્યા, હે સર્વજ્ઞ સુત, કલયુગમાં મનુષ્યોની ભગવાનમાં અધિક ભક્તિ કયા ઉપાયે વધી શકે? તો સુત બોલ્યા, આવા જ પ્રશ્નના ઉત્તરમાં મહર્ષિ વ્યાસે તેમના શિષ્ય જૈમિનીને આમ કહ્યું કે શ્રીહરિની કથા સાંભળવી એ જ સરળ ઉપાય છે. જ્યાં શ્રીહરિની કથા થાય તે સ્થળને છોડીને ભગવાન શ્રીહરિ ક્યાંય જતા નથી. શ્રીહરિની કથામાં કદી વિઘ્ન ન કરવું. જ્યાં કથા થાય ત્યાં સર્વ તીર્થો વસે છે. તો આ છે ભક્તિ વધારવાનો સરળ ઉપાય કલયુગની અંદર. એટલે હું દરેક મનુષ્યને જણાવું કે કલયુગની અંદર હંમેશા માટે સત્સંગ કરતા રહો. શ્રીમન નારાયણ નારાયણ, શ્રી કૃષ્ણ શ્રી કૃષ્ણના જાપ યા કથાનું સેવન કરતા રહો. વિડીયો પસંદ આવ્યો તો મારા વિડીયોને લાઈક કરજો, કમેન્ટમાં શ્રીમન નારાયણ લખવાનું ભૂલશો નહીં અને મારી ચેનલને સબસ્ક્રાઈબ અવશ્ય કરજો. શ્રી કૃષ્ણ.